પાટણથી સમાચાર, રખડતા ઢોરના માલિકો સામે કાર્યવાહી. હુમલાખોરોને ભણાવાયા છે કાયદાના પાઠ. ફરજમાં રૂકાવટ બદલ કાયદાનું ભાન કરાવાયું છે. હુમલાખોરોને ઝડપીને ઘટના સ્થળે રીકન્સ્ટ્રક્શન કરાયું. ઢોર પકડવા ગયેલ કર્મચારીઓ પર કર્યો હતો હુમલો. રખડતા ઢોરને પકડવા ગયેલા કર્મચારીઓ પર હુમલો કરીને ઢોર છોડાવી ગયા હતા. અંબાજી નેળિયા વિસ્તારમાં રખડતા ઢોર પકડવા પાલિકાની ટીમ ગઈ હતી, તે દરમિયાન બની હતી આ ઘટના. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, જે લોકોએ હુમલો કર્યો હતો તેઓને ફરી વખત ઘટના સ્થળ પર લઈને આવવામાં આવ્યા છે. રીકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે ઘટનાનું. હુમલાખોરોને કાયદાનો પાઠ પણ ભણાવવામાં આવ્યો છે. સૌથી વધારે મહત્વની વાત છે કે રખડતા ઢોરના કારણે અનેક લોકોના અકસ્માત થતા હોય છે, અનેક લોકોના જીવ જતા હોય છે. તેને કાબૂમાં લેવા માટેનો પ્રયાસ હતો. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા અશરફ પાસેથી મેળવીશું. અશરફ, સમગ્ર ઘટના શું ઘટી હતી, હાલમાં વધુ શું જાણકારી?
બિલકુલ સિદ્ધાર્થ, સમગ્ર ઘટના એવી હતી કે નગરપાલિકાની ઢોર પકડવાની જે ટીમ હતી તે રાત્રિ દરમિયાન હાઈવે માર્ગ તેમજ રહેણાંક વિસ્તાર છે ત્યાં રખડતા ઢોરોને પકડવાની કામગીરી કરતી કરી રહી હતી અને કેટલાક ઢોરોને પકડ્યા પણ હતા. પરંતુ આ દરમિયાન જે ઢોર હતા તે ઢોર ઢોરના માલિકો આવી જાય છે અને નગરપાલિકાની ટીમ ઉપર હાથાપાઈ કરીને એટલે કે મારપીટ કરે છે અને જે ઢોર પકડે છે તેને છોડાવી દેવામાં આવે છે. પરંતુ સમગ્ર મામલે એક વીડિયો જે વાયરલ થયા છે, વીડિયો થયા બાદ ઢોર માલિકો સામે નગરપાલિકાના કર્મચારી ફરિયાદ નોંધાવે છે અને બી ડિવિઝન પોલીસ વિડીયોના આધારે સમગ્ર તપાસ હાથ ધરે છે. ત્યારે જે હુમલો કરે છે તેમાં સાત લોકો સામે નામજોગ અને પચીસ વીસ થી પચીસ માણસો સામે ફરિયાદ નોંધાવે. સમગ્ર મામલે ચોક્કસ કહી કે એક બાજુ જયારે Patan શહેરમાં દિવસે ને દિવસે ક્યાંક રખડતા ઢોરોનો ત્રાસ વધી રહ્યો છે, બીજી બાજુ નગરપાલિકાની ટીમ કાર્યવાહી પણ કરવા જઈ રહી છે. પરંતુ આ દરમિયાન ક્યાંક ઢોર માલિકો ક્યાંક માથાભારે કેટલાક હોય છે, તેઓ ક્યાંક નગરપાલિકાના કર્મચારી સામે જ હુમલો કરે છે, પરંતુ ક્યાંક કાયદાનો ભાન તેમને કરાવે છે. એટલે કે Patan પોલીસ ક્યાંક સિંઘમ બની છે અને હવે જે આ ઢોર માલિકો જે અસામાજિક તત્વો તરીકે નગરપાલિકાના કર્મચારી પર હુમલો કરે છે તેના સામે કાર્યવાહી કરે છે અને હાલ તમામને પોલીસ મથકે લઈ જઈ અને વધુ તપાસ હાથ ધરી.
જી, આભાર સમગ્ર માહિતી બદલ અશરફ.